તો ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો જય ભવાની, જય બાબારી. તો આપણે રેડી થઈ ગયા મહેસાણા જવા માટે. કાલે એટલે કે સોમવારે બધાને ઓપનિંગમાં આવવું. બધાને મારા તરફથી, મારા પરિવાર તરફથી ભાવભર્યું આમંત્રણ છે. આપણા ઘરે ગાઈસ, આપણે જઈએ છે મહેસાણા. દાડમનું શું છે આ? દાડમ આવી જઈશ. નાની નાની ગાઈસ, અમારા મોંમાં બેઠા જો, ખાલી દેખાય તમને? તો ગાઈસ, આપણો વરસાદ ચાલુ થઈ ગયો, જો ખાલી. એ બાવરિયા હલવાના હલવાના ગાઈસ, હલવાના. તો આપણો મેળો 7 તારીખે આવી જજો બાલિયા. તો ગાઈસ, આને લક્ઝરી કહેવાય, તમે તો કોઈ દા જોઈ નહીં હોય. પગ ભી મૂકવા પડે.
અમે હલવાના અમારો વીડિયો બનાવો. સાચી ગૌતમ.
ગાઈસ, અમે આવી ગયા જયુભાઈ જોડી. ભાઈ, કેસો જયુભાઈ? જય માતાજી. ચેનલને સપોર્ટ કરજો ગાઈસ. આપણો ભાઈ જ છે, બરાબર ને? આપણે આવવાનું ઓપનિંગમાં આવજો બધા. દાદા મળીએ, આવજો. તો આપણે નીકળી જઈએ. આમાં સંજુ આવી ગયો.
જયુભાઈને મળી ગયા અમે.
આપણો ભાઈ જ છે ગાઈસ. હા, તો આપણે બસમાં બસમાં ટ્રેન થઈ ગયા. લે બંગા. તો આપણે મહેમાન આવી ગયા ગાઈસ, જોઈ લો મહેમાન બધા છે.
મેવાણા જોઈ લો ખાલી. તમે આવતા નહીં યાર મેવાણા.
જુઓ, આ ગૌતમભાઈને બહાર
એ કોલેજ કરતો ને દાન બહુ આવતો હતો, પણ હવે બંધ કરી દીધો. સામાન આ તો બે છે, ફોર્મ ભરવા જવાનું તો હવે નહીં ભરવું, ચાલશે.
મારો મારો જલ્દી કરી.
કાલ દુકાને જવાનું તો થશે હો ભાઈ, દુકાને જવાનું તો થશે આજે.
હા, જઈએ એટલે
દિલ તો પાગલ હે, દિલ દીવાના હે.
હા, ગૌતમભાઈ.
આપણે કોલેજ આવતા ને ત્યાં બહુ રખડતા હતા, પણ હવે નહીં રખડતા, બંધ કરી દીધું.
સમય સંજોગે.
સમય સંજોગે કોલેજ બંધ કરી દીધી. 2 કલાકનો વિડીયો થાય તો મિનિમમ આરે ઉપડી જાય, બરાબર વિડીયો આપણો તો બધા વોચ ટાઈમ જો મસ્ત રીતે પતી જાય.
હા,
આપણો ભાઈ થાય ભાઈ, ફૂલ સપોર્ટ કરજો, બે હાથે ને બે હાથે બૂમ જ પડાવવાની કાયદેસર, બરાબર.
કાયદેસર બૂમ પડશે આપણે, બરાબર.
અને ભાઈની ચેનલ હે યુટ્યુબમાં, હું નામ હે ભાઈ?
Gautam Rathod vlog.
Gautam Rathod vlog. તો ફૂલ સપોર્ટ કરજો, ચેનલના સબસ્ક્રાઈબ કરી નાખજો. અને કાલે ઓપનિંગ હે ભાઈનું, બરાબર.
હા,
તો અમે આવવાના છીએ બધા, તમે આવજો હાજરી આલવા.
બધા હવે પોપ્યુલેશન
અબલ્યા સર.
ના આપણે મહેસાણા આપણો ભાઈ જ છે, કાયદેસર બૂમ પર છે. ગાઈસ, પેપ્સી આવી આપણો બંકાઈ મંગાવી દીધા વડાપાવ.
વડાપાવ વડાપાવ બાર.
વડાપાવ કોઈ ખાવા તો આજે તમારે 30 રૂપિયા. મમતા કચ્છી દાબેલી એક નંબર. કોલેજના હોમે જ છે કોલેજ, તમને બહાર જઈને બતાવી દઉં, બરાબર. જો ખાલી ચાલુ કરો તા,
તું ગરમ કર,
ગરમ કરે કે ઠંડુ કરે?
ઠંડુ થવા દે, ગરમ.
તો ગાઈસ, વાવાઝોડું આવે એવું થઈ ગયું, જોયો ખાલી.
અમારું શૂટિંગ પતી ગયું મિત્રો.
શૂટિંગ પતી ગયું ના કપડા બપડા નીકાળ્યા જો.
મિત્રો, ઘણા દાડે શૂટિંગ કર્યું, તો થોડો સપોર્ટ કરજો ને આપણે ગૌતમને સપોર્ટ કરજો.
આ સમય સંજોગે ટાઈમ એ બધું મળતું નતું એટલે બનાયા નહીં વિડીયો.
હા ને
2 દિવસ મારા થોડુંક દુકાનનું હતું એટલે ના મેળાયો. અને કાયદેસર બધા મારા યુટ્યુબ ફેમિલીને જણાવવાનું કે આપણે ઓપનિંગ હે, બરાબર, 25/8. તો બધાને મારા તરફથી ભાવભર્યું આમંત્રણ, બધા આવજો. ને બીજા ઇન્સ્ટાના સ્ટારો આવવાના છે, તો બધા ભેગા મળીને ઓપનિંગ કરીએ. અમારા સ્ટાર તો આર્યા બધા અમારા સ્ટાર જ છે. અમારા પોપટભા, અમારા કારુભા, અમારા ગ્રુપ તો આખું એકન હશે. તમે અમારા ગ્રુપને મળજો ને બીજા બી આવશે તો આવજો બધાએ. તો ગાઈસ, કોઈને પત્રિકા ના મળી હોય તો દિલથી સોરી, પણ બધા આવજો, કેમ કે બધા નંબર મારા જોડે ના હોય એટલે અમે જેના નંબર એમને મોકલીએ અને બીજા નંબર નહીં એ એમને બી મારા તરફથી ભાવભર્યું આમંત્રણ તો સચ, તો બધા આવજો. શું કેવું? અમારા પોપટભાઈ આવશે. પોપટભાઈ આવવાના ને તમે?
આપણે આવવાના લે.
કારુભા તમે?
દેખી તમે નહીં કર્યું દેખી.
આવાના.
ડેકી ખોલવા માટે આરો દબાવ બરાબર. ધીરે રહીને વાઘ ભઈલું.
ત્યાં ત્યાં પગાર લઈને આવીએ અમે, પગાર લેવા જઈએ.
આઈકન દબાય, એકન દબાવ પર પેલું બંધ કરવાનું.
હા મિત્રો, આપણે કાળુભાન પગાર લેવા જઈએ તો કેટલા આવ્યો જોઈએ.
બધું ઉઠાઈ લેવો.
કેટલો હે? 22. કેટલો પગાર હે? 1800. 1800 પેલા કેટલા થાય ખબર? 22 22 3000 ઉપર હે. હા, 3000 હે. તો ગાઈસ, આપણી પરી જોવો ખાલી, 5:43 થઈ જઈએ.
અને મિત્રો, પકોડી આવે ને આપણે ગૌતમભાઈ ખવડાવશે એટલે તમે જોઈ લ્યો.
20 રૂપિયા પડે. હા, 20 રૂપિયા ખવડાવો. બીજું તો કહું, હું કેવું કારુભા? 20 રૂપિયા પડે.
કાળુભા પગાર લેવા જઈએ એટલે કાળુભાઈ ખવડાવે એમ તો પડ્યા છે.
કારુભા ખવડાવો, કારુભા નામથી. કાર
નહીં, હમણાં ટાઈગર લઈ લીધું.
અને કાલ મેરામ જવાનું તો એક કને બ્લોક બનાવવાનો.
તો ગાઈસ, પકોડી ખાવા જઈએ, બરાબર. 40 રૂપિયા પડે એના ખાઈ લઈએ. એ જઈ ગયા અમે પકોડી ખાવા અને અમારા દીપકભાઈ, જો દીપકભાઈ મજબૂત પકોડી બનાવે, બરાબર દીપકભાઈ.
મજા ને?
તો
હવે ઓમની ફેમસ છે મિત્રો, ખાવા આવજે એક વખત. શું કેવું દીપક?
દીપકભાઈની પકોડી આમ ખાઈએ ને તો આમ દિલ ખુશ થઈ જાય.
અને સ્પેશિયલ ખાઈએ તો વાત જ ના થાય એમ. સાચી વાત છે.
નહીં.
કોણ કે નહીં કશું.
ડુંગળી તો ના.
કોબી તો લાવી યાર.
કુબી
નહીં કાપેલી કશું યાર.
ચમ.
કુબી
કોબી કોબી લે.
હું એ મેળામાં જ જવાનો હતો, તો પેલો કે લારી તૈયાર કરી નાખી મેં.
લે.
તા ભાઈબંધ.
મારા ભાઈ યાર.
જો ગાઈસ, પકોડી ખાવી હોય તો
લે લે.
મારી મીડિયમ તીખી,
ખોખું નહીં હાલું.
ઘેર તો
મારે બહુ તીખી ના કરતો જી, માપનું એકદમ બહુ કાઠું પડે.
અને ચીખી વાળા મને કહે છે બડા
નહીં લે એટલી બધી.
એટલી બધી નહીં.
અમને એટલું એ નહીં
અમારે ઓછી છે, તમારે ઓછી છે.
મિત્રો, હવે જઈએ કાલ પણ પગાર લેવા.
તીખું લાગ્યું? કમ્પ્લીટ હતું.
પાણી પીશું યાર. દુકાનમાં પાણી.
તીખું લાગ્યું?
ના.
દેખાઈ આવે હે એના દિવસ.
તો આપડે ગૌતમભાઈ એક્ટિવા ચલાવે, જોઈ લ્યો. અને અમે બધા ભણેલા હાઈસ્કૂલ અમારી સીધા દર્શન જ.
હાઈસ્કૂલ અમારે
બધા એક્ટરો આપણે ભણેલા. જોઈ લ્યો. અને આપડે
મારું બહારિયા ગોમ.
આ મારું બહારિયા. એ સાગર. તો મિત્રો, આપણા રાજસ્થાનમાં ફરવા આયા, જોઈ લે રાજસ્થાન.
રાજસ્થાનમાં કંપની હોય.
હા, જેવું લાગે પણ મસ્ત આવે.
ગુજરાતમાં પણ રાજસ્થાન જેવું લાગે.
વિડીયો બનાવ્યા જેવો એટલે મસ્ત લોકેશન આવે. જય માતાજી.
તો એ આવી ગયું હવે ગુજરાત અમારું આવી ગયું.
આ આપણું ગુજરાત, દેશી ગુજરાત.
ભાઈ, અમે રોજ આવીએ કંપની.
સમજ આવે છે.
હા.